Me. Hello friends, આજે મારા દીકરા મોન્ટીના જન્મદિવસ પ્રસંગે હું એને એની મનપસંદ બાઇક ગિફ્ટ.
એક્સક્યુઝ મી પપ્પા, મારે બાઇક નથી જોઈતી. જો તમારે મને ગિફ્ટ જ આપવી હોય તો બધાની વચ્ચે વચન આપો કે આજ પછી તમે દારૂ નહીં પીઓ.
ઓકે, પ્રોમિસ.
દારૂથી રહો દૂર, જિંદગી બનાવો મધુર. નશો નાશનું મૂળ છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત. દર્શક મિત્રો, એચએમપી વાયરસ, તેની સાવચેતી, લક્ષણો અને તકેદારી તે સંદર્ભમાં અમે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. દર્શક મિત્રો, એચએમપી વાયરસ કે જે વિશેના સમાચારો આપે છેલ્લા કેટલાક દિવસોમાં ખૂબ સાંભળ્યા છે અને આપના સૌના મનમાં થોડોક ડર ઘેરાયેલો છે. આ વાયરસ શું છે? ચીનમાંથી આ ફેલાયેલ વાયરસ શું કોરોના જેવો છે? આ વાયરસને કારણે ફરી પાછું તો લોકડાઉન જેવી સિચ્યુએશન નહીં આવે ને? આ વાયરસના લક્ષણો કયા હોઈ શકે, તે માટે કયા કયા સાવચેતીના પ્રશ્નો કરવા જોઈએ, એ વગેરે પ્રશ્નો મારા અને તમારા મનમાં ઉદ્ભવતા હોય છે. તો દર્શક મિત્રો, જે અંતર્ગત માર્ગદર્શન આપવા માટે અમારા સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે ડૉક્ટર પાર્થિવ મહેતા, કે જેઓ ફેફસાના નિષ્ણાત છે, અને તેમની બાજુમાં બિરાજેલ છે ડૉક્ટર ઉર્વેશ શાહ, કે તેઓ GCS કોલેજમાં માઇક્રોબાયોલોજી વિભાગમાં HOD તરીકે ફરજ બજાવે છે. દર્શક મિત્રો, આવો આજની વિશેષ ચર્ચાનો પ્રારંભ કરીએ. આપ બંને મહાનુભાવોનું હાર્દિક સ્વાગત. સર, વિષય ખૂબ મહત્વનો છે અને અત્યારે લેટેસ્ટ ટ્રેન્ડ પણ કહેવાય કે કે આમાં લોકોમાં આ ચર્ચાનો વિષય છે કે કે આ વાયરસ શું છે, તેના લક્ષણો કયા હોઈ શકે. એક પ્રકારનો ડર લોકોમાં ઘેરાયો છે અને કહેવાય છે કે કે એશિયા અને વિશ્વના અમુક દેશોમાં પણ આ વાયરસ જોવા મળી રહ્યો છે. તો સર, સૌથી પહેલો પ્રશ્ન એ થાય કે એચએમપી વાયરસ શું છે, તે કેવા વર્ગનો વાયરસ છે, તો તે સંદર્ભમાં પણ એક નિષ્ણાત તરીકે આપ શું માર્ગદર્શન આપશો?
સૌ પ્રથમ તો હું ખૂબ જ આભારી છું દૂરદર્શનનો અને ખાસ કરીને તો હું ધન્યવાદ આપવા માગીશ, માત્ર દૂરદર્શન નહીં, સમગ્ર ગુજરાતના મીડિયા જગતને, કારણ કે જ્યારથી કોવિડ નાઇન્ટીનનો જે પેન્ડેમિક થયો અને એના પછી જ્યારે કોઈ પણ નવા વાયરસનું નામ ન્યૂઝમાં આવે અને ખાસ કરીને જ્યારે ચાઇનામાંથી આવે ત્યારે સમગ્ર દુનિયામાં એક ભયનું વાતાવરણ છવાઈ જાય છે.
જી જી હમ જી
અને એવા સમયે કોઈ પણ પ્રકારના મિસલીડિંગ ન્યૂઝ નહીં આપીને અને ખાસ કરીને આવા પબ્લિકને જાગૃત કરવાના અને સાચી માહિતી પ્રોવાઈડ કરવાના જે કાર્યક્રમો કર્યા એના માટે થઈને ખરેખર દૂરદર્શન, પાર્થિવભાઈ, ખરેખર દૂરદર્શન અને
હમ
જી
આપણું ગુજરાતનું મીડિયા જગત આભાર, ધન્યવાદને પાત્ર છે.
જી, ખૂબ સરસ વાત કરી સર આપે, thank you so much.
અને
G સર.
ખાસ HMPV માટે જે તમે કીધું તો એમાં હું ત્રણ વાત કહીશ.
હા.
સૌથી પહેલાં તો આપણે હવે બધા જાણીએ છીએ કે આ હ્યુમન મેટાન્યુમો વાયરસ એ કોઈ નવો વાયરસ નથી.
હમ
લગભગ આપણે બે દાયકાઓથી આ વાયરસનું ઇન્ફેક્શન થાય જ છે, સમગ્ર દુનિયામાં થાય છે.
હમ જી
ગયા મહિને પણ થતું હતું, એના આગલા મહિને થતું હતું, ગયા વર્ષે થતું હતું અને કોવિડ નાઇન્ટીનના પેન્ડેમિક પહેલાં પણ થતું હતું. સાહેબે અનેક કેસો જોયા પણ છે અને ટ્રીટ પણ કર્યા છે. એટલે આ કોઈ નવો વાયરસ નથી.
જી જી
બીજી વસ્તુ કે આ એક પ્રકારનો જે ન્યુમોવિરિડી ફેમિલીનો મેમ્બર કહેવાય, આરએનએ વાયરસીસ જ છે, જે ઇન્ફ્લુએન્ઝા, પેરા ઇન્ફ્લુએન્ઝા પણ આરએનએ વાયરસ છે.
હમ
આરએસવી છે એ એના ગ્રુપનો જ વાયરસ છે, એમાંનો જ એક મેમ્બર છે. જે ચાઇનામાં અત્યારે જે રિસેન્ટલી જે આ ટ્રેન્ડ વધી રહ્યો છે કેસીસ, એના માટે બે દિવસ પહેલાં જ ડબ્લ્યુએચઓમાંથી એ લોકોએ એક સ્ટેટમેન્ટ બહાર પાડ્યું છે અને એમાં એમણે જે કીધું છે કે ચાઇનામાં નંબર ઓફ કેસીસ વધ્યા છે કારણ કે અત્યારે એ વાયરસનું ટેસ્ટિંગ વધી રહ્યું છે. અત્યારે એનું સર્વેલન્સ ખૂબ જ સ્ટ્રિન્જન્ટ છે અને એ સર્વેલન્સ દરેક પ્રકારના વાયરલ ઇન્ફેક્શન માટેનું છે.
જી
એટલે એચએમપીવીના જ નહીં, આરએસવીના અને ઇન્ફ્લુએન્ઝાના કદાચ આના કરતાં વધારે નંબર ઓફ કેસીસ ત્યાંથી નોટિફાય થયેલા છે. બાકી ઇન્ફેક્શન થવાનો ટ્રેન્ડ દર વર્ષે જે શિયાળામાં થાય છે એ પ્રમાણેનો જ છે, પરંતુ એનું ડિટેક્શન વધ્યું છે એટલે નંબર ઓફ કેસીસ વધ્યા છે.
જી બરાબર
આવું ડબ્લ્યુએચઓના ઓફિશિયલ સ્ટેટમેન્ટમાં બહાર પાડ્યું છે.
બરાબર.
એટલે આ કોઈ નવો વાયરસ નથી, જૂનો જ વાયરસ છે. હજુ ત્રીજો એક પોઈન્ટ હું આમાં એડ કરવા માંગીશ, જે ઘણી વખત ડર લાગતો હોય કે આ કદાચ નવા પ્રકારનો લિનિએજ કે વેરિયન્ટ તો નથી ને, તો એના માટે પણ સાયન્ટિફિક ડેટા અવેલેબલ છે ને એ પ્રમાણે એચએમપીવીના A one, A two, B one, B two ચાર ટાઈપના લિનિએજીસ છે અને આ ચારમાંથી જ વાયરસ ફેલાઈ રહ્યા છે.
જી
કદાચ એ ટુના કેસીસ વધારે છે, પરંતુ બીજા કોઈ પણ પ્રકારનો વેરિયન્ટ આ નથી.
જી, ખૂબ સરસ સર માહિતી આપી દર્શક મિત્રોને. દર્શક મિત્રો, અત્યારે આપણી સાથે ધીરુભાઈ ભાવનગરથી જોડાયેલા છે. જી ધીરુભાઈ, આપનો પ્રશ્ન જણાવશો. ધીરુભાઈ, અમે આપને સાંભળી રહ્યા છીએ.
હા, જય માતાજી બેન.
જી, પ્રશ્ન જણાવશો આપનો.
હા, જય માતાજી.
હા, જય માતાજી. જી, આપનો પ્રશ્ન જણાવશો.
બંને. હા, બંને. મારો પ્રશ્ન એ છે કે આ રોગ આપણે છે એચ એમ પી વાય, બરાબર?
હમ હમ
એ રોગ વિશે આપણે શું સાવચેતી રાખવી અને એના લક્ષણો શું છે અને એ ક્યાંથી આવ્યો છે, તો એ મારે મારો પ્રશ્ન છે, તો જણાવશો ને?
હમ જી, ચોક્કસથી આપને માર્ગદર્શન પૂરું પાડીએ. સર, શું કહેશો પાર્થિવ સર?
ધીરુભાઈ, આપનો પ્રશ્ન પૂછવા બદલ ખૂબ ખૂબ આભાર, કારણ કે તમે જાગૃત શ્રોતા તરીકે અહીંયા જોડાયેલા છો. તમારો પહેલા પ્રશ્નનો જવાબ તો સાહેબે આપી દીધો ક્યાંથી આવ્યો છે. એ પૃથ્વી ઉપર પહેલેથી જ છે, એટલે ભારતમાં જે વાયરસ છે એ ચાઇનાથી નથી આવ્યો, ભારતમાં જ રહેલો છે અને આપણો જ નિવાસી, આપણી સાથે રહેવાવાળો વાયરસ છે. લક્ષણોની વાત ખાસ કરીએ તો આ એક એવા પ્રકારનો વાયરસ છે જેને નાક, ગળું અને ફેફસા, કાન, નાક, ગળું, ફેફસા ખૂબ ગમે.
એટલે જ્યારે આવીને મારા નાકમાં બેસે તો નાકમાંથી પાણી આવી જાય, ગળામાં બેસે તો મારું અવાજ ખરાબ થઈ જાય, ગળું વધારે સુજાવી નાખે તો મને ગળામાં દુખાવો થાય, ત્યાંથી શ્વાસ નળીમાં અંદર ઉતરે તો ખાંસી થાય, અને છેક અંદર ઊંડાણ સુધી જાય તો ચેપ હોય તો તાવ આવે. એનો મતલબ કે શરદી, ખાંસી, તાવ આ બધા જ કોમન લક્ષણ કોઈ પણ જે વાયરસના હોય એવા જ આના લક્ષણો છે. હા, ઇન્ફ્લુએન્ઝા નામનો વાયરસ જે આપણે ખૂબ સારી રીતે જાણતા હોઈએ છીએ, એમાં શરૂઆતના ફેઝમાં આપણને ગળામાં દુખાવો થવો અને તાવ આવવો અને પછી ખાંસી થવી એવું કોમનલી જોવા મળે. જ્યારે આ વાયરસમાં, એચએમપી વાયરસમાં નાકમાંથી પાણી આવવું, અવાજમાં ખરાશ થવી, પછી ગળામાં દુખાવો થવો, પછી તાવ આવવો અને પછી જેને કહેવાય કે ન્યુમોનિયા જેવું થાય એવું થવું. એટલે આ બહુ સામાન્ય રીતે બે જુદા પાડી શકાય એવો જ વાયરસ છે. સાવચેતી તો જેમ અત્યારે આપણે શિયાળામાં કોઈને પણ છીંકો આવતી હોય, ખાંસી થતી હોય, એને કહીએ કે મોઢા ઉપર તમે કપડું રાખો, હાથ વારે ઘડીએ ધોતા રહો, બીજાથી તમે દૂર રહો, કોઈની પણ છીંક ન ખાઓ. આપણે આટલી જ સાવચેતી રાખવાની. બાકી બધી સાવચેતીની વાતો આપણે આગળ વધતા પણ વાત કરીશું. ધીરુભાઈ.
જી, બંને મહાનુભાવો ખૂબ સરસ માહિતી આપી. દર્શક મિત્રો, બંને મહાનુભાવો પાસેથી હજુ પણ ઘણી બધી માહિતી મેળવવાની બાકી છે, પરંતુ અત્યારે સમય થયો છે નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી પાછા મળીએ.
હું હેલી ફરી લઈને આવી વિકાસની હેલી. હવે વાત જ્યારે વિકાસની હોય ત્યારે મારો કછડો બારેમાસ હોય. રણની આ સૂકી અને અનપ્રોડક્ટિવ લેન્ડને બેસ્ટ લેન્ડ તરીકે યુટિલાઇઝ કરવાનો વિચાર એટલે આપણો આ હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્ક. આ વિસ્તારમાં પવનની સ્પીડ અને સનલાઇટની ઇન્ટેન્સિટી પણ વધારે, એટલે જ મેક્સિમમ એનર્જી પ્રોડક્શનના ગોલ સાથે તૈયાર થઈ રહ્યો છે આ હાઇબ્રિડ એનર્જી પાર્ક. આ પાર્કની સાઇઝ સિંગાપોર દેશ જેટલી મોટી છે, એટલે જ્યાં સુધી તમારી નજર પહોંચે ત્યાં સુધી દેખાશે માત્ર સોલાર પ્લેટ્સ અને વિન્ડ મિલ્સનો આ સમંદર. World's largest hybrid renewable energy પાર્કની એનર્જી પ્રોડક્શન કેપેસિટી છે થર્ટી સેવન ગીગાવોટ, જે હાલના દેશના લાર્જેસ્ટ એનર્જી પાર્કથી અઢાર ગણી વધારે છે. That means આપણું ગુજરાત હવે દેશના આશરે ત્રણ પોઈન્ટ પાંચ કરોડ ઘરોમાં વીજળી આપશે. મોદીજીનું મેક ઇન ઇન્ડિયા મિશન અને ભૂપેન્દ્રભાઈની રિન્યુએબલ એનર્જી પોલિસીથી રાજ્યમાં વીજળીની સ્પીડથી તૈયાર થઈ રહ્યો છે વિશ્વનો સૌથી મોટો હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્ક. આ જ દિશામાં એક મોટું પગલું એટલે R E Invest two thousand twenty four. અહીંથી થયું સોલાર એન્ડ વિન્ડ સહિત એનર્જી પ્રોડક્શન ક્ષેત્રે બત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ, જેનાથી બ્યાસી લાખ લોકોને રોજગાર મળશે. તો હું હેલી ફરી લઈને આવીશ વિકાસની હેલી. વિકસિત ભારત, વિકસિત ગુજરાત.
હંસા, તું ક્યારે આવી?
કાલે જ સાડલો બદલવા.
બહુ ખોટું થયું બેટા, જમાઈ બહુ નાની ઉંમરમાં જતા રહ્યા.
તે બેટા કંઈ બીમાર હતા?
શેની બીમારી? દારૂના રવાડે ચડી ગયા હતા. એમાં ને એમાં એમની નોકરી છૂટી ગઈ. પછી મેં કમાવાનું શરૂ કર્યું તો મારો પગાર પણ એ દારૂમાં ઉડાવી દેતા. અંતે લીવર ખરાબ થયું અને ગુજરી ગયા.
ચૂડી ચાંદલાની રાખો લાજ, દારૂ વ્યસન છોડો આજ, સુખ સઘળું હણાઈ જશે, આ સૌભાગ્ય ચિહ્ન રોડાઈ જશે.
દર્શક મિત્રો, ફરીથી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમમાં. આજનો વિષય છે HMPV સાવચેતી, લક્ષણો અને સારવાર. અત્યારે આપણી સાથે અન્ય કોલર મિત્ર જોડાયા છે, નવીનભાઈ ધોળકાથી જોડાયેલા છે. જી નવીનભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હા મેડમ, નમસ્કાર.
નમસ્કાર, આપનો પ્રશ્ન જણાવો નવીનભાઈ.
મેડમ, મારો પ્રશ્ન ડૉક્ટર સાહેબને એ છે કે આ તાવ, ખાંસી, શરદી એ તો કોમન લક્ષણ કહેવાય, તો આપણે HMPV થયો છે એ ખબર કઈ રીતે પડે?
જી.
એનો કોઈ રિપોર્ટ સ્પેશિયલી કઢાવવો પડતો હોય છે? એ મારે ડૉક્ટર સાહેબને પૂછવું હતું.
જી, ચોક્કસથી માર્ગદર્શન આપને પૂરું પાડીએ. ઉર્વેશ સર, શું કહેશો આ પ્રશ્નના સંદર્ભમાં?
આપણે તો ઘણા સમયથી તમે જોતા હશો કે નાના બાળકોને અપર રેસ્પિરેટરી ઇન્ફેક્શન થતા હોય છે. એમાં ઘણા બધા વાયરસ છે, ઇન્ફ્લુએન્ઝા છે, પેરા ઇન્ફ્લુએન્ઝા છે, આ હ્યુમન મેટાન્યુમો વાયરસ છે કે આરએસવી છે.
હમ
જેના સાહેબે કીધું એ પ્રમાણે સિમ્ટમ્સ પણ ઓલમોસ્ટ બધા સેમ છે, પરંતુ જ્યાં સુધી એમાં માઇલ્ડ ઇન્ફેક્શન હોય, જ્યારે અપર રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન જ હોય, શરદી ખાંસી હોય, તો એમાં આપણે કોઈપણ પ્રકારનો ટેસ્ટ કરાવવાની જરૂર હોતી નથી. અને સરકાર વખતો વખત ગાઈડલાઇન બહાર પાડશે, પરંતુ જે રીતે આપણે ઇન્ફ્લુએન્ઝામાં આવ્યું હતું કે જ્યારે આ વાયરસની ઇફેક્ટ અમુક જ પર્સન્ટેજ ઓફ કેસીસમાં જ્યારે એ લંગને એફેક્ટ કરે અથવા તો બ્રોન્કાઈને, એટલે લોઅર પાર્ટ ઓફ the રેસ્પિરેટરીને effect કરે, અને જ્યારે પેશન્ટને ઓક્સિજનની રિક્વાયરમેન્ટ વધે અથવા તો હોસ્પિટલાઇઝ કરવા પડે, ત્યારે એવી કન્ડિશન્સની અંદર, એટલે કે સિવિયર ઇન્ફેક્શનમાં જ એનો ટેસ્ટ કરવામાં આવે છે. અને એના ટેસ્ટ કરવા માટે આપણે જે કોવિડ નાઇન્ટીનમાં આરટીપીસીઆર ટેસ્ટ કરતા હતા એ જ પ્રમાણેનો ટેસ્ટ કરવાનો હોય છે. અત્યારે હાલમાં આને ટેસ્ટ કરવાની કિટ્સ અવેલેબલ છે, જે આપણે ઘણા સમયથી, ઘણા વર્ષોથી માર્કેટમાં અવેલેબલ છે, અને એ કીટ છે મલ્ટીપ્લેક્સ પીસીઆર ટાઈપની, એટલે કે એક જ પીસીઆર ટેસ્ટમાં મલ્ટિપલ વાયરસ ટેસ્ટ થાય, જેમાં ઇન્ફ્લુએન્ઝા પણ આવી ગયા, ઇન્ફ્લુએન્ઝા એ અને બી, કોવિડ, આરએસવી, બધા જ વાયરસ. એમાંનો આ એક વાયરસ પણ એની અંદર આ કીટમાં આવરી લેવામાં છે. પરંતુ જ્યારે માઇલ્ડ સિમ્ટમ્સ હોય તો ટેસ્ટ કરવા માટે ભાગમભાગ કરવાની જરૂર નથી. જ્યારે સિવિયર હોય ત્યારે ડૉક્ટરની સલાહ પ્રમાણે જ એને ટેસ્ટ કરાવવો જોઈએ. પેશન્ટે જાતે ટેસ્ટ કરવા માટે દોડવું જોઈએ નહીં, એ ખાસ ધ્યાન રાખજો.
જી, ખૂબ સરસ સર માહિતી આપી, ચોક્કસથી તેમને ઉપયોગી સાબિત થશે.
પાર્થિવ સર, આપની પાસે પણ આવીશ કે કે જ્યારે આપે જણાવ્યું કે કે તેના જે સામાન્ય લક્ષણો કયા હોઈ શકે, પરંતુ જ્યારે ત્યાં જે લક્ષણો હોય છે સામાન્યમાંથી ગંભીરતા તરફ પ્રવર્તતા હોય ત્યારે તે કેવા પ્રકારના હોઈ શકે, તો તે સંદર્ભમાં પણ થોડીક વાત કરશો.
પાયલબેન, લક્ષણોની વાત કરીએ તો અત્યારે આપણે આગળ જે માહિતી છે એ પ્રમાણે નાના વય જૂથના એટલે કે નાના બાળકો છે એમને જ્યારે આ વાયરસ, ફક્ત આ નહીં, કોઈ પણ ઇન્ફ્લુએન્ઝા ગ્રુપનો વાયરસ કે રેસ્પિરેટરી સિન્સિટિયલ વાયરસ જેવી કોઈ પણ રેસ્પિરેટરી વાયરલ ઇન્ફેક્શન થાય ત્યારે આપણે હમણાં જેમ વાત કરી નાક ગળવું ને પકડાય એમાં પ્રોબ્લેમ નથી, પણ જ્યારે એ ઊંડો ઉતરી જાય એટલે કે ફેફસાની અંદર ખૂબ બધો સોજો લાવે જેને આપણે ન્યુમોનિયા કહીએ, શ્વાસનળી સૂજી જાય તો બાળકને શ્વાસ લેવામાં તકલીફ પડે, ધમણની જેમ હાંફ ચડે, ખૂબ બધો તાવ આવે, બાળક ખૂબ બધું રડવા માંડે અથવા તો બાળક ધીરે ધીરે શિથિલ થતું જાય, કદાચ એને કારણે કે એનું ઓક્સિજન લેવલ પણ ઘટતું જાય.
હમ
આવા કોઈ પણ ચિહ્નો જ્યારે એક વર્ષથી નાની ઉંમરના બાળકો અથવા તો એકથી બે વર્ષ વયજૂથના બાળકોમાં જોવા મળે તો આની ગંભીરતા વધારે કહેવાય. આવા સંજોગોમાં સૌથી પહેલાં આપણે આપણે બાળકોના ડૉક્ટરને મળવું જોઈએ અને તાત્કાલિક સારવારમાં જઈને એને માટે જરૂરી જે કંઈ પણ, સૌથી પહેલાં તો એક્સરે થાય અને એક્સરે ઉપરથી ખબર પડે કે આ આવા પ્રકારના વાયરસનો ચેપ ફેફસામાં ઊંડો ઉતર્યો છે, ઓક્સિજન આપણે માપીએ પલ્સ ઓક્સિમીટરથી એ ઓછું આવે, શ્વાસ ધમણ જેમ ચાલતું હોય તો પછી જેમ સાહેબે કહ્યું એ રીતે બધા જ પ્રકારમાં વાયરસમાંથી કયો સ્પેસિફિક વાયરસ છે એ જાણવાની પણ ટેસ્ટ થાય.
જી
પહેલી વાત, આ વાયરસ જ્યારે મોટા વયજૂથના લોકોને એટલે કે પાસઠ વર્ષથી ઉપરના જેમને કોઈ પણ પ્રકારનો રોગ છે, એવા નાના વયજૂથના પણ જેમને ગંભીર બીમારીઓ છે, કેન્સર થયો છે, જેને ઇમ્યુનિટી ઓછી હોય, સ્ટીરોઇડ્સ લેતા હોય, એવા લોકોમાં જ્યારે થાય ત્યારે પણ એ ન્યુમોનિયા કરી શકે છે, ત્યારે પણ હાઈગ્રેડ ફીવર આપી શકે છે, ત્યારે પણ આવા જ ચિહ્નો લાવી શકે છે કે શ્વાસ ખૂબ ચડી જવો, ખાંસી ખૂબ થવી અને હાંફ ચડવી અથવા તો આપણું ઓક્સિજન લેવલ ન જળવાવું.
જી
આ જે ગંભીર પ્રકારના ચિહ્નો છે એ બહુ જ ઓછા અથવા તો જૂજ કેસમાં જ જોવા મળે છે. એક પૂરક માહિતી અત્યારે હું આપવા માંગીશ કે જ્યારથી આપણે આ એચ એ વાયરસની વાત ચાલુ કરી આપણે જ્યારે ત્યારથી હ્યુમન મેટાન્યુમો વાયરસની વાત થઈ ત્યારથી આપણા પોતાના સ્ટેટિસ્ટિક્સ જોયા, કારણ કે જેમ સાહેબે કહ્યું કે મલ્ટીપ્લેક્સ પીસીઆર થાય જ છે, તો એમાં જ એવું જાણવા મળ્યું કે વેરિયેબલ ગ્રુપમાં એકથી માંડીને ઓગણીસ ટકા કેસમાં આ વાયરસની પ્રેઝન્સ ભારતમાં પણ ભૂતકાળમાં જોવા મળી છે.
જી
અમદાવાદના સિનિયર પીડિયાટ્રિશિયનની વાત કરી તો એમની સાથે જ્યારે વાત થતી હતી આ બધા કિસ્સાઓ પ્રત્યે તો એમણે કહ્યું કે છેલ્લા ત્રણ મહિનામાં અમારે છવ્વીસ કિસ્સામાં આ પોઝિટિવ આવ્યો છે.
માફ કરશો સર, આપણે અટકવું પડશે.
જી
જી, આપણી સાથે માલાભાઈ મહુવાથી જોડાયેલા છે. જી માલાભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
જી, મારો પ્રશ્ન એ છે કે આજે એચએમપી વાયરસ છે એમાં આગોતરા કોઈ પગલાં આપણે કે જેમ કે ઘરગથ્થુ કોઈ ઈલાજ, સાદો સિમ્પલ તો કોઈ ઈલાજ છે આનો?
જી જી, ખૂબ સરસ પ્રશ્ન છે માલાભાઈ આપનો, ચોક્કસથી માર્ગદર્શન પૂરું પાડે. ઉર્વેશ સર, શું કહેશો આપ?
જો સૌથી પહેલાં કે વાયરલની સામે, ઇન્ફેક્શનની સામે પ્રોટેક્શન માટે આપણી ઇમ્યુનિટી ખૂબ જરૂરી છે.
જી
એટલે આપણી પોતાની ઇમ્યુનિટી બૂસ્ટઅપ થાય, આપણે જે પ્રમાણે કોવિડમાં ધ્યાન રાખતા હતા, ઇમ્યુનિટી બૂસ્ટઅપ કરવા માટે સારો ખોરાક અને એક્સરસાઇઝ, એનું જે આપણે ધ્યાન રાખવું જોઈએ, યોગ, એ બધી પ્રવૃત્તિથી આપણી ઇમ્યુનિટી બૂસ્ટઅપ થાય. જો ઇમ્યુનિટી સારી હશે તો વાયરસ આપણા પર હુમલો કરશે તો આપણે એને બહુ સરસ સામનો કરી શકીશું અને માઇલ્ડ ઇન્ફેક્શન થશે, કદાચ સિમ્ટમ્સ ના દેખાય એવા પણ ઇન્ફેક્શન થાય. એટલે ઇમ્યુનિટીનું ખૂબ ધ્યાન રાખવું. નંબર ટુ, કે જ્યારે પણ કોઈ પણ અપર રેસ્પિરેટરી ઇન્ફેક્શન એટલે વાયરલ ઇન્ફેક્શન જણાતા હોય એવા ચિહ્નોના વ્યક્તિ જ્યારે આસપાસ ફરતા હોય તો ખાસ તો એમને પહેલાં માર્ગદર્શન આપવું કે તમે માસ્ક પહેરો. અધરવાઇઝ જ્યારે ક્રાઉડમાં જતા ત્યારે પોતે માસ્ક પહેરીને જવું કે જેથી વાયરસના ડ્રોપલેટ સીધા હવામાં જાય નહીં. આ ઉપરાંત ફ્રિકવન્ટલી હાથ ધોવા, હેન્ડ સેનિટાઈઝરનો ઉપયોગ કરવો, જે આપણે એટિકેટ્સ, કફના એટિકેટ્સ હતા એ જે આપણે કોવિડ દરમિયાન જે આપણે શીખ્યા હતા એ બધા એટિકેટ્સનું જો અત્યારે ધ્યાન રાખીશું તો આ ખાલી હ્યુમન મેટાન્યુમો વાયરસીસ નહીં, બધા જ રેસ્પિરેટરી વાયરસની સામે આપણે ખૂબ સારી રીતે પ્રોટેક્શન લઈ શકીશું.
હમ એટલે સર એવું કહી શકાય કે કે કોરોના વખતે જે આપણે સાવચેતીના પગલાં લીધા હતા એવા જ સાવચેતીના પગલાં આપણે આ વાયરસમાં લેવાના રહેશે કે જે લોકો.
એક પૂરક માહિતી આપું તો આ પેલો છે ને, કોરોનાની સામે આપણે કરેલા પગલાં ભૂલી ગયા એટલે આ આપણને રિફ્રેશર કોર્સ કરાવવા માટે આપ્યો છે.
હમ જી, ખૂબ સરસ સર, સાચી વાત કરી.
અને માલાભાઈ, તમારા એક કિસ્સામાં વધારાની એક પૂરક માહિતી અત્યારે સાથે સાથે જ લઈ લઈએ, કારણ કે સમય પણ બહુ જતો રહ્યો છે, એ વેક્સિનેશનની છે.
હમ
આપણી આગળ વાયરસની સામેની વેક્સિન પણ અવેલેબલ છે, આ વાયરસ માટે નહીં પણ આ જ કુળના બીજા વાયરસ માટે. એટલે જો મારી ઉંમર પાસઠ વર્ષથી વધારે હોય અથવા તો મારી પાસઠથી ઓછી ઉંમર હોય પણ મારી ઇમ્યુનિટી ઓછી હોય, તો મારે એ ઇન્ફ્લુએન્ઝાના ગ્રુપના વાયરસની સામેની પણ વેક્સિન લઈ લેવી જોઈએ. જાણીને આશ્ચર્ય થશે કે જ્યારે કોરોના આવ્યો ને ત્યારે પણ જેમણે ઇન્ફ્લુએન્ઝા વેક્સિન લીધી હતી એ લોકોને કોરોના કોરોના મળ્યો પણ નડ્યો નહીં, કારણ કે એમની પાસે કોઈ એવા રોગ પ્રતિકારક દ્રવ્ય એટલે કે એન્ટીબોડી ઉત્પન્ન થયેલા હતા. એ જ રીતે આપણે આ વાયરસને પણ જો આપણે આપણી ઇમ્યુનિટી વધારે હશે, સાહેબે કહ્યું એ પગલાં પ્રમાણે વધતા ઇન્ફ્લુએન્ઝાની જેવી વેક્સિનથી, તો આપણને નડશે નહીં. એનો મતલબ એ નથી કે આપણે અત્યારે દોડવા માંડીએ અને નવી વેક્સિન લઈએ. આ આવતા વર્ષના પગલાંની વાત ચાલે છે, ભવિષ્યના પગલાંની વાત ચાલે છે, ભવિષ્યમાં આપણે શું કાળજી લઈ શકીએ એની પણ વાત ચાલે છે.
જી, ખૂબ સરસ સર માહિતી આપી. દર્શક મિત્રો, ઉર્વેશ સર અને પાર્થિવ સર ખૂબ સરસ મહત્વની માહિતી આજના વિષયના સંદર્ભમાં આપી રહ્યા છે, પરંતુ અત્યારે સમય થયો છે વધુ એક નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી પાછા મળીએ.
ચારણી જેવા આંતરડા થઈ ગયા છે તમારા. શું તમને એવો ભ્રમ છે કે તમે ઉદ્યોગપતિ છો, કરોડપતિ છો, તો દારૂ તમારું કશું નહીં બગાડી શકે એમ? દારૂ એ કોઈ અમીરી ગરીબી કે નાતજાત જોતું નથી.
સર, હું તો સમજાવી સમજાવીને થાકી, હવે તમે જ સમજાવો.
હજુ પણ સમય છે, ચેતી જાવ તો સારું.
સમજી ગયો. હું મારી પત્ની અને બાળકોના સોગંદ ખાઈને કહું છું કે આજ પછી દારૂને હાથ પણ નહીં લગાડું. પ્રોમિસ.
આધુનિક જીવનશૈલીમાં શરીરને સ્વસ્થ અને તંદુરસ્ત બનાવવા પૌષ્ટિક આહારનું મહત્વ સમજવું એટલું જ જરૂરી છે. આજની આ ફાસ્ટ ટ્રેક લાઇફસ્ટાઇલમાં જંક ફૂડના કારણે આપણે પોષણયુક્ત ખોરાકને નજરઅંદાજ કરીએ છીએ. તેવા સમયે પોષણયુક્ત આહારને પ્રોત્સાહન આપવા ગુજરાતમાં યોજાઈ રહ્યો છે પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ. મિલેટ્સ એટલે કે રાગી, બાજરી, જુવાર જેવા જાડા ધાન્યનો ઉપયોગ થતો આવ્યો છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જાડા ધાન્યને શ્રી અન્ન કહી વિશ્વ પ્રસિદ્ધ બનાવ્યા છે. આજે દરેક પૌષ્ટિક આહારમાં આપણને મિલેટ્સની વાનગીઓ જોવા મળે છે. મિલેટ્સ જેવા હેલ્ધી ડાયટની વાત આવે તો સરગવો કેમ બાકી રહી જાય, જે સ્વાસ્થ્ય માટે અત્યંત લાભદાયી છે અને સરગવામાં શરીરને સ્વસ્થ અને નિરોગી રાખવા માટેના તમામ જરૂરી પોષક તત્વો રહેલા છે. સરગવાને સુપરફૂડ એટલે કહેવાય છે કે તેમાં protein, calcium, potassium, iron, magnesium અને વિવિધ વિટામિન ભરપૂર પ્રમાણમાં હોય છે, જેથી શરીરના પોષણ માટે તેનું સેવન જરૂરી છે. મહિલા અને બાળ વિકાસ વિભાગની ટેક હોમ રાશન યોજના દ્વારા છ મહિનાથી છ વર્ષની ઉંમર સુધીના બાળકો, કિશોરીઓ, સગર્ભાઓ અને ધાત્રી માતાઓ સુધી પહોંચી રહ્યો છે પોષણક્ષમ આહાર. આ રાશનમાં જરૂરી કેલરી, પ્રોટીન, સૂક્ષ્મ પોષક તત્વોનો સમાવેશ થાય છે. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આજનો આ પોષણ ઉત્સવ ઉજવીએ અને તંદુરસ્ત અને સુપોષિત વિકસિત ગુજરાત બનાવીએ.
દર્શક મિત્રો, ફરીથી એક વખત આપ આપ સૌનું હાર્દિક સ્વાગત આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમમાં. દર્શક મિત્રો, આજે ચર્ચાનો દોર આગળ વધારીએ કે HMPV વાયરસ ઉપર અમે ચર્ચા કરવા જઈ રહ્યા છે અને બંને મહાનુભાવો ખૂબ સરસ મહત્વની માહિતી આજના વિષયના સંદર્ભમાં આપી રહ્યા. ચર્ચાનો દોર વધુ આગળ વધારીએ. ઉર્વેશ સર, એક ખૂબ મહત્વનો પ્રશ્ન એ આવે કે કે જ્યારે આ વાયરસ બોડી ઉપર કેવા પ્રકારની અસર કરતો હોય છે અને સાથે સાથે લંગ્સ ઉપર પણ કેવી રીતે અસર કરતો હોય છે, તે સંદર્ભમાં થોડુંક માર્ગદર્શન આપશો સર, શું કહેશો?
આપણે જો વાયરસની વાત કરીએ ને તો આ હ્યુમન મેટાન્યુમો વાયરસની સાથે આરએસવી, ઇન્ફ્લુએન્ઝા અને કોવિડ આ બધા ભાઈબંધો જ છે.
જી.
બધા આરએનએ વાયરસીસ છે, જે આપણે વિષાણુ કહીએ, બરાબર?
હમ
એટલે કે બેક્ટેરિયા કે જીવાણુ કરતાં ખૂબ નાની સાઇઝના હોય છે અને જે એન્વાયરમેન્ટમાં હોય ને ત્યારે નોન મલ્ટીપ્લાઇંગ હોય, એ એને વિરિયોન કહે છે.
જી.
એ નોન મલ્ટીપ્લાઇંગ હોય, એને નિર્જીવ જ કહેવાય જ્યારે એન્વાયરમેન્ટમાં હોય. પણ જ્યારે એ બોડીની અંદર એન્ટર થાય ત્યારે એ સૌ પહેલાં તો સેલના સરફેસ જોડે એટેચ થાય છે, પછી સેલની અંદર જાય છે અને પછી એનું મલ્ટિપ્લિકેશન સ્ટાર્ટ થાય છે. હવે જે સેલની અંદર મલ્ટિપ્લિકેશન સ્ટાર્ટ થયું હોય એ અને એના આજુબાજુના સેલમાં ત્યાં આગળ સોજો છે, ઇન્ફ્લામેશન છે, આવી પ્રોસેસ કરે. જો એ અપર રેસ્પિરેટરી ટ્રેક સુધી જો અટકી જાય તો ત્યાં આગળ જ માત્ર ઇન્ફેક્શન્સ અને ઇન્ફ્લામેશનની પ્રોસેસ થાય. પણ જ્યારે લંગમાં જાય છે ત્યારે લંગના સેલમાં ઇન્વોલ્વ કરે છે, ત્યાં ડેમેજ કરે છે. આ વાયરસ છે અને આરએસવી વાયરસ છે એમાં બીજી એક પ્રોપર્ટી એવી છે કે એને છે ને એના સરફેસ પર ફ્યુઝન પ્રોટીન હોય છે.
એ ફ્યુઝન પ્રોટીન એવું છે કે જે સેલના બીજા સેલ સાથે, એટલે કે બોડીના એક સેલને બીજા સેલ સાથે ફ્યુઝ કરી શકે, એટલે એક બોડીના એક સેલમાંથી બીજા સેલમાં એ ડાયરેક્ટ ટ્રાન્સમિટ થઈ શકે આ એક વાયરસની.
હમ
એટલે આ આરએસવી અને આ વાયરસ બંને એક જ ફેમિલીના મેમ્બર છે અને આ એની પ્રોપર્ટી છે. એટલે જ્યારે લંગને ઇન્વોલ્વ કરે ત્યારે આ ફ્યુઝન પ્રોટીનને કારણે સેલ ફ્યુઝ થવાને, સેલ ટુ સેલ ડાયરેક્ટ ટ્રાન્સમિશનને કારણે કદાચ આ લંગની અંદર ફેલાવો વધારે થઈ શકે અને તે વખતે સિરિયસ કન્ડિશન ઊભી થઈ શકે. બહુ ઓછા કેસીસમાં, બહુ ઓછા પર્સન્ટેજમાં, લેસ દેન વન પર્સન્ટમાં આટલા કોમ્પ્લિકેશન થાય, પણ આ થઈ શકતા હોય છે.
જી સર.
આ સિવાય અમુક અમુક વખતે શું છે કે વાયરસ ક્યારેક એવું જોયું છે કે કંજક્ટાઇવિટીસ પણ કરે છે, બોડીના બીજા પાર્ટને પણ એ એફેક્ટ કરી શકે, બટ આ all the cases are very rare, very rarely reported.
જી, ખૂબ સરસ સર માહિતી આપી. પાર્થિવ સર, એક પ્રશ્ન એ પણ થાય કે કે જે લોકો આ વાયરસના શિકાર બન્યા છે તો તેઓએ અગાઉથી જ કોઈ તકેદારીના પગલાં લેવા હોય તો તેઓ કેવી રીતે લઈ શકે?
તકેદારીના પગલાં તો વાત આપણે વાત કરી કે સોશિયલ ડિસ્ટન્સિંગ છે, માસ્ક રાખીએ, કોઈને શરદી ખાંસી હોય એનાથી દૂર રહીએ, એને માસ્ક આપીએ, એ ના પહેરે તો આપણે પહેરીએ.
હમ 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 જી જી
પણ ધારો કે મારા ઘરમાં કોઈને આ વાયરસનો ચેપ લાગ્યો, હા ને, અથવા તો કોઈ પણ રેસ્પિરેટરી વાયરસ, તો બને ત્યાં સુધી એને આપણે થોડા સમય માટે આઇસોલેટ કરી દઈએ, એટલે કે રૂમમાં પૂરી દેવાની જરૂર નથી, પણ સોશિયલ ડિસ્ટન્સિંગની જે વાત કરીએ એ.
હમ હમ
કોઈ પણ વાયરસનો ચેપ લાગે એટલે સૌથી પહેલાં તો આપણે સંપૂર્ણ ત્રણ આર યાદ રાખવાના છે: રેસ્ટ, રિલેક્સેશન અને રિહાઇડ્રેશન.
હમ
આપણા શરીરના પૂરતા પ્રમાણમાં પાણી જોઈએ, કારણ કે આ વાયરસ જેમ સાહેબે કહ્યું ઇન્ફ્લામેશન કરે, સોજો કરે, તાવ લાવે, તો શરીરમાં પૂરતા પ્રમાણમાં પાણી હોય તો શરીર ઠંડુ રહે, તાવ ના વધે, પરસેવો છૂટથી થાય, તાપમાન નોર્મલ થઈ જાય. આપણે પેશાબ વાટે અને આપણે ઉચ્છ્વાસ વાટે પણ શરીરના ટેમ્પરેચરને ઓછું કરી શકીએ. રેસ્ટ એટલા માટે કે સાહેબે કહ્યું કે વાયરસ આપણા કોષની અંદર ઘૂસી જાય છે. હવે જો આપણે સંપૂર્ણ આરામના મોડમાં હશું તો આપણા બાકી બધા કોષોને પૂરતી એનર્જી મળશે કે પેલો ઘૂસેલા કોષમાં જે વાયરસવાળો કોષ છે ને એની બાજુના કોષો કહેશે અમારી આગળ શક્તિ છે, અમે તારી સામે લડી લઈશું. પણ જો હું રનિંગ કરતો હોઉં, મારું ડેઇલી કામ કરતો હોઉં અને મને વાયરસનો ચેપ હોય તો એ વાયરસને બેફામ થવા માટેનો મોકો મળે છે. અને રિલેક્સેશન એટલા માટે કે જ્યારે પણ આપણે કોઈ પણ વાતનો ભય રાખીએ, કોઈ પણ ચિંતા રાખીએ, તો આપણી બોડીમાં પણ એવા સ્ટ્રેસ હોર્મોન્સ રિલીઝ થતા હોય છે જે ધબકારા વધારી શકે, જે શ્વાસ વધારી શકે, જે બીપી શૂટઅપ કરી શકે, અથવા મારા શરીરમાં ડાયાબિટીસ હોય તો ડાયાબિટીસને વકરાવી શકે. એ આ બધું જ પેલા વાયરસને ગમતું વાતાવરણ આપે. એટલે કોઈ પણ વાયરલ ઇન્ફેક્શન હોય, એ હેપેટાઇટિસ હોય, વાયરલ રેસ્પિરેટરી હોય, તો પણ આપણે કરાય.
જી,
પછી વાત આવે છે ટ્રીટમેન્ટની.
બરોબર.
તાવ આવે તો તાવ ઉતારવાની દવા લેવાની, શરદી ખાંસી થાય તો એની સિમ્ટમેટિક દવા લેવાની. જો મને ત્રણથી પાંચ દિવસ કરતાં વધુ સિમ્ટમ થયા હોય અને જેમ સાહેબે કહ્યું કે ફેફસાની અંદર ઉતર્યાના ચિહ્નો હોય તો આપણે એન્ટીબાયોટિક પણ લેવી પડે કે જેને કારણે વાયરસના ખભે બેસીને આવતો બેક્ટેરિયા આપણા શરીરમાં ના ઘૂસી જાય.
જી સર. બરાબર.
એન્ટીવાયરલ ટ્રીટમેન્ટ આના માટે કોઈ પણ નથી, એટલે મહેરબાની કરીને કોઈ પણ એન્ટીવાયરલ ટ્રીટમેન્ટના જથ્થા ઘરે ભેગા ના કરશો અને એની કોઈ પણ દોડાદોડી ના કરશો. અને એક બીજી પૂરક માહિતી આપી દઉં, સમય નથી તો, સાહેબે જેમ કહ્યું એમ મહેરબાની કરીને જાતે પોતે ટેસ્ટ કરાવવા ના દોડતા કે આ એચએમપી આવ્યો તો હું શું કરીશ, જાતે એન્ટીબાયોટિક પણ ના લેતા.
અને એન્ટીબાયોટિક જાતે.
જી સર, આપ બંને મહાનુભાવોએ ખૂબ સરસ મહત્વની માહિતી આજના વિષયના સંદર્ભમાં આપી. આપ ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અને આજના કાર્યક્રમમાં જોડાયા તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ. દર્શક મિત્રો, ચર્ચાને અંતે એટલું જ કહીશું કે સ્વચ્છતા કેળવીએ, શારીરિક સ્વાસ્થ્ય કેળવીએ અને રોગ પ્રતિકારક શક્તિ કેળવીએ. ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.
એ યાર મોન્ટુ, ચલને આ વીકેન્ડમાં આપણે મસ્ત પાર્ટી કરીએ.
અરે ના ભાઈ ના, ગઈ વખતની પાર્ટીમાં મારી હાલત બગડી ગઈ હતી. ત્રણ દિવસે હેંગઓવર ઉતર્યો હતો. ઉપરથી મારી બેન સાથે મારો ઝઘડો પણ થઈ ગયો હતો. એટલે મહેરબાની કરીને મારી સાથે પાર્ટીની વાત નહીં કરતી, પ્લીઝ.
ઓ કમ ઓન.
ફ્રી સ્ટાઇલની અંદર બ્રોન્ઝ.